ભાવનગર શહેરના કુંભારવાડાના ઠક્કરબાપા સોસાયટીમાં રહેતા મહેશભાઈ નામના શખ્સને રાત્રિ દરમિયાન ઘરમાંથી બહાર કાઢીને ચારથી પાંચ લોકોએ ઢીકા પાટુનો માર મારતા ઇજાગ્રસ્ત હાલતે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ભોગ બનનાર મહેશભાઈએ આક્ષેપ કર્યો હતો કે પંકજ નામના શખ્સે રાત્રિ દરમિયાન આવીને દરવાજો ખખડાવ્યો અને સમાધાન કરવાની વાત કરી હતી. જો કે મેં ના પાડતા મને બહાર ખેંચીને ચારથી પાંચ લોકોએ માર માર્યો હતો, જેમાં ચેતન નામનો શખ્સ પણ હતો, જેની ઉપર મેં અગાઉ કેસ કરેલો છે.
મહેશભાઈ માલજીભાઈ સોલંકી.
મહેશભાઈ, શું બનાવ બન્યો હતો?
હું કાલ સાંજે મારા ઘરે હતો. મારા વહુને અમે બે જણા સાથે હતા. રાત્રે દસ વાગે પંકજ ઉર્ફે ધૂમ ભોપો મારા ઘરે આવીને દરવાજો ખખડાવવા મળ્યો અને આવીને મને, મેં દરવાજો ખોલ્યો. મને એમ કે હાલ કે આપણે સમાધાન કરવું. મેં કીધું ભાઈ, જે હોય બધું સવારે. તો મને કાટલો પકડીને બહાર ખેંચીને, ઘરની બહાર ખેંચીને મને ઢીકાન પાટું ધોકા વડે માર માર્યો.
કેટલા જણા હતા મારા?
એ ચાર પાંચ જણા હતા.
અગાઉ ક્યાંય માથાકૂટ થયેલી હતી?
ના ના, મારા પમદી મારે એના ચેતનારે માથાકૂટ થઈ હતી. એ ચેતને મેં કેસે કરેલો. મારા કારખાના અવારનવાર ગાઉ બોલતો, માણસોને હેરાન કરતો. પછી મને એની પર કાલ પમદી કેસ કર્યો તો કોઈ સાહેબે, કોઈ પોલીસવાળાએ ધ્યાનમાં ન લીધું. તો પછી મને કાલે એને ધૂમના ને એ બધા આવીને મારા મારી વહુના ઘરે હતો હું અને ત્યાં આવીને મને માર્યો.